વડોદરાના વાઘોડિયા તાલુકાના કામરોલ ગામે વસાહતમાં છેલ્લા 19 વર્ષથી મસાની મેલડી માતાના મંદિરે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ભંડારાનું આયોજન કરવામાં આવે છે. વર્ષોથી જરદ ગામ પાસે આવેલા કામરોલા ગામ નજીકની વસાહતમાં માતાજીના મંદિરે દર વર્ષે ભક્તોની ભારે ભીડ જામી રહી છે અને ભંડારાનું ભવ્ય આયોજન કરાયું છે. આ ભંડારાનું આયોજન કરવા માટે કેટલાક ભાવિક ભક્તો ભેગા મળીને ભંડોળ ભેગો કરે છે અને પોતાની સ્વૈચ્છિક રીતના ધાર્મિક કાર્યક્રમમાં જોડાવે છે. તેમજ માતાજીની પ્રસાદીમાં પણ ખૂબ જ સારો સાથ સહકાર લોકોને મળે તેવી પ્રવૃત્તિ કરાય છે. છેલ્લા 19 વર્ષમાં આ મંદિરે હજારોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે. ત્યારબાદ આરતી કરવામાં આવે છે.
અશોકભાઈ બી પ્રજાપતિ, વડોદરા છાણીથી આવું છું. હું છેલ્લા 2 વર્ષથી અહીંયા આવું છું મેલડીમાના ધામમાં. મને સાક્ષાત અહીંયા મેલડીમાના દર્શન થાય છે અને હું સાક્ષાત અહીંયા આવું છું મારી જાતે જ. સારા એવા મને અનુભવ થયા છે અહીંયા. મનોકામના બધી મેં મારી ધારેલી અહીંયા પૂરી થાય છે. સાક્ષાત મેલડીમાં અહીંયા બેઠા જ છે. જય મેલડીમાં, જય મસાણી મેલડી.
મારું ગામ વડોદરા, અશોકભાઈ ગોરધનભાઈ કટુડિયા. હું અહીંયા 10-12 વર્ષથી આવું છું. મેલડી માને હું માનું છું, અહીંયા આવું છું, મારું કામ થાય છે. શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો કામ થાય.
કામરોલ ગામ વસાત પાસે નદી કિનારા ઉપર આશ્રમ આવેલો છે અને આ આશ્રમ ઉપર આજે 19 વર્ષથી નું શુલ્ક માતાજીની સેવા, અર્ચના, પૂજા વિધિ, ધાર્મિક ભંડારા એવં હવનનું આયોજન થાય છે અને ભાવિક ભક્તો આ જગ્યા ઉપર દૂર દૂરથી માતાના દર્શન કરવા એવં રવિવાર, મંગળવાર, ગુરુવાર માતાની બેઠક હોય છે, ગાદી હોય છે અને નિઃશુલ્ક માતાની સેવા આપવામાં આવે છે અને કોઈ માંગણી અહીંયા હોતી નથી. ભાવિક ભક્તોના હૃદય, મન, આત્માની અંદર જે હુજે ફૂલ નહીં ફૂલની પાંખડી માતાને અર્પણ કરે એ સ્વીકારવામાં આવે છે. અને બીજું, અહીંયા કોઈ બી ભાવિક ભક્ત આવે એ કામરોલ ગામ થઈ, વસાહત થઈ અને નદી કિનારા ઉપર માતાના આશ્રમે આવી શકે છે. બીજો રસ્તો ભણિયારા ગામથી ગણેશપુરા થઈ અને અહીંયા વસાહતમાં થઈને મસાણી મેલડી ધામ ઉપર આવી શકે છે. અહીંયા દર વર્ષે નવ નોરતા ચૈત્ર મહિનાના પૂરા થાય પછી રામનવમી અને હનુમાન જયંતિ પૂનમ એની વચ્ચે ભંડારો માતાનો રાખવામાં આવે છે. અને આ ભંડારો જે માણસ ભાવિક ભક્તોને જે માતાની ઈચ્છા હોય કે જે માતાના જે કંઈ કારણો હોય એ મા ભગવતી મેલડી સર્વની મનોકામના પૂર્ણ કરે છે.